તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ અમારી વાડીની અંદર, કારણ કે અમારે છે ને આજે શું બનાવશે, પરોઠા બનાવવાના છે.
અહીંયા
ઘરને
ભગવાન નામ લઈને તૂટે ને તો સારું.
દ્વારકાધીશનું નામ લઈને ઉપાડી લે એટલે જો જય દ્વારકાધીશ, જય માતાજી બોલજે.
દારૂ. જય દ્વારકાધીશ, જય માતાજી.
પછી મેં આ ખખડું લે પાછું બોલ, પાછું બોલ.
તો પણ તમે તાર ગોતે
જો જો હું પડી ગયો. લખીમાના ભૂરી બેન જો કે ફોનમાં જોઈ આમ જો ફોનમાં એકચ્યુઅલીમાં.
ફોનમાં હું ભરતા નો લોક જો જોઈ લે,
વાહ વાહ, ભરતભાઈનો વ્લોગ ચાલુ છે અત્યારે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારમાં તમને એક વસ્તુ એવી બતાવી તમે ક્યારેય નહીં જોઈ હોય. આવો બળદ તમે જામગલ કોઈ દી જોયો? આ પણ ફ્રીજની અંદર જો આ ડબલા અને પછી સાઈડમાં આવી રીતના આખું ફ્રીજનું ખાનું જ બંધ થઈ ગયું છે.
આખું ફ્રીજ બંધ થયું.
મમ્મી કાલનો ફ્રીજ બંધ કર્યું મમ્મી બપોરનો, અત્યારે આ બરફ નીકળ્યો.
હમ
બોલ તો આ
તે હું સવારે ઉઠીને ત્યાં પાણી ભર્યું હતું રસોડા, પછી હું આખું છે બંધ કર્યું લાગે,
રસોડામાં આ બંધ કર્યું તો આ જોયું ને બરફ જોતું ને પડ્યા જોઈ લો. ભેહું દોવાઈ ગયું કે લખીમાં?
ધોવાઈ ગયું.
અહીંયા છાશ બને છે, છાશ. હેલો દોસ્તો, હું કે બરફ ઓગળી ગયો એમ નહીં તો તમારા ફ્રીજમાં? હવે તમને ફ્રીજ બતાવું. પણ છે ને આ પેલા છે ને આ મોટર હાલે ને એને બે મિનિટ બંધ કરી દઈએ, ખખડાટ બહુ કરે. હું તમને હવે ફ્રીજ બતાવું. ફ્રીજ ખાલી થઈ ગયું હવે જોઈ લો. હજી તો આમાં આખું છે ને આખું બોક્સ જ પેક થઈ ગયું, તો હજી એટલો પડ્યો. કંઈ વાંધો નહીં, હવે ઓગળી ગયો ને બસ અમે રેડી. હે ચા બને છે. સવારના કેટલા વાગ્યા અત્યારે? સાત. પહોંચી ગયો છે વાડીએ ને આપણે તાલા જો ખરી ગયેલ પડ્યા છે. બાકી નારિયેળ પીવે ચાલો બધા પી લો ફટાફટ. આ બધી તાલા કાઢવાના છે કે પણ ટાઈમ મળે એટલે. આ બધી છે ને લીંબુ નથી બાંધવું પડે એમ છે, કારણ કે આ લીંબુ પછી ખોટી હોય ને ભાંગી જાય. જો ફાલે સારો છે, કંઈ ઘટે નહીં. જોઈ લો આમાં ઠંડી પણ જોરદાર છે, હવે બોલાતું નથી. આ આંગળા છે ને લોઢા જેવા થઈ ગયા. હાલો તો અમે છે ને સીધા ઘરે જઈ અને આપણે હલર ચાલુ કરવાનું છે કરી દઈએ. ઘરે પહોંચી ગયા ને લખી મને બહુ ટાઈટ લાગી લાગે તો હા ઝૂલામાં કરી ગયા.
છાણ નાખ લીધા ને.
લખીમાં હે એકદમ વાહિંદા કરતા હતી કે ઠંડી લાગી ગઈ. કઈ વાંધો નહીં. અહીંયા શું બને છે? શાક. શું કે ડાયરો
મોજ.
બે શબ્દ બોલશો કંઈક?
કામ બોલું
કંઈક નામ લઈ લે ભગવાનનું. અટાણમી
એ વહેલું બોલી તું.
બોલતે બોલતે લેજે ક્યાં તારો અવાજ કેવો છે? બોલ બોલ તો ખબર લે.
કાગડા જેવો છે મારે, કાગડા જેવો છે.
કાગડા જેવો કઈ નથી બોલજે.
હા, કોયલ જેવું હોય તો વાંધો ન આવે.
કોયલ
આ તો કાગડા જેવો છે.
કાગડા જેવો અવાજ છે. હું એમ કે હાલ્યા કરે ભાઈ, બીજું શું આમ કાગડો હોય ભગવાન હવે કેમ કે ભાગમાં હોય ભમરો તો પછી એમાં બીજું શું કરે? હા
એ તો કોઈ જેવો કાઢવો કાગડા
હા હા લખી એમ કે છે તો અવાજ કે કોયલ જેવો હોય કે મને એને છે ને અવાજ ગાઢવો કાગડા જેવો કા બોલવો ને એટલે બ્લોગની અંદર.
કાગડા જેવો. આડી કંકા કોયલ બોલે.
ન્યા ન્યા બહુ બોલે બાપા, ન્યા જાય તો ફૂલ થઈ જાય. આમ બાપા ન્યા જાય ને જાણે કેમ થાય કેમ દારૂ પી ગયું. હે બોલજે ને જય દ્વારકાધીશ, જય માતાજી બોલજે ને.
દારૂ. જય દ્વારકાધીશ, જય માતાજી.
પછી એમાં આ ખખડું લે પાછું બોલ, પાછું બોલજે, કેવું ભરે આ આ મૂક દે બસ, ખખડાટ બનશે.
પણ તમે તો નહીં હવે
અહીં બોલજે નહીં વધી, નહીં વધી એક વાર બોલજે, અવાજ કેવો છે સાંભળવો.
પણ વિડીયો વધી જાય પછી
હવે હવે નહીં બોલે, કાલી લાગે મમ્મી.
એટલું તો બોલો પણ.
ચાલો હાલો ભાઈ, એટલું ઘણી. હાલો વાંધો નહીં ભાઈ. આપણે મગફળી ક્લીન કરી કરીને બધી છે ને અહીંયા નાખવાની છે આવી રીતના. આ તો આખી ફરતી પ્લાસ્ટિકથી પેક કરી દેવાની. પછી આમાં છે ને ટૂંકમાં દવાઈ નાખાતી ને આ જે પાઇપોમાં જે ઊભા રાખ્યા ને આ પ્લાસ્ટિકના, હજી છે ને આવા ચાર પાઇપ હજી આવી છે, એની અંદર પછી આપણે દવા નાખીશું દર મહિને, એ મગફળી બગડે નહીં આપણે. બરાબર?
ગમે એટલી હસે, મહેનત કરી કરીને મરી જાય.
ભાવ જ નથી તો
આ કેમ રાખતા હે, શું કરતા હે?
તો ભાવ જ નથી.
વીસ હજાર એટલે આમાં એક ખાની દસ હજારનો તો ખર્ચો આવે, દસ હજાર વધે.
એક ખાંડીના વીસ હજારની ખર્ચો કેવડો આવે? ખર્ચો આવે દસ હજાર વધ્યા લો.
કેમ કરે
કેમ કે અવાર મજૂર નતા મળતા એટલે એમાં ભાવ વધી ગયો, ડીઝલનો ભાવ ને પ્લસ મગફળીનો ભાવ નથી.
ખેડૂત તો મરી જાય.
ને આવું બધી ભેગું કરીને અમે હાસવી જો જે થાય લાગે તો તીર, બાકી થોથા તો છે જ ભાઈ આપણા નસીબમાં.
ખેડૂત મરી જાય. ખેડૂત છે, ખેડૂત ખેતી કરતા ભૂલી જાય. કારણ કે આ પ્રમાણે તો દીની રાત મહેનત કરવી, નાકમાંથી એટલા મનસે પાણી વયા જાય એવી નાખું, દવા નાખવી, એની ધૂળ એટલી રસ ખાવાની, તોય પણ એ વી વી
મરી ગયા ખેડૂત દવા દવા નાખવામાં ભાવ જ નહીં તો. પછી ભાઈ આ ખેડૂતના અંદર છે ને, ખેડૂત પહેલેથી ટૂંકમાં છે ને અમે તો મરતો જ આવે, મરતો જ આવે પહેલેથી.
ખેડૂત મળતો જ આવે.
કારણ કે જો આવા ડીએપી ખાતા ક્યાંય જડ્યું ને યુરિયા ખાતર જડતું નહોતું, કેમ કે એના વગર અત્યારે બહુ ઓછું ઉત્પાદન મળે, તો જેટલું ઉત્પાદન મળે તો ભાવ નથી, એટલે પોહાય નહીં.
ખેડૂત કોઈ હક નહીં.
એટલે ખાતર નાખો તો આમાં કંઈક થાય.
જીવ વરદાન.
તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ અમારી વાડીની અંદર, કારણ કે અમારે છે ને આજે શું બનાવવાનું છે, પરોઠા બનાવવાના છે. પરોઠા બનાવવાના છે ને તમને છે ને આ જો આ તમને કંઈ ખબર નહીં કામ હોય, મને ખબર છે. કાં છે હર્ષા?
આદુ આદુ
હા આદુ નથી, હળદર છે, હળદર. જો ઘરને
ભગવાન નામ લઈને તૂટે ને તો સારું.
દ્વારકાધીશનું નામ લઈને ઉપાડી લે હળદર. જો
शाबाश बेटा, बहुत बढ़िया।
આ આ શું કર્યું? એમ ન ઉપાડવાની હોય જો, અને આરામ એમ ન ઉપાડાય, આરામથી ઉપાડાય
તો શું કરવાનું હવે? જો એ તૂટ્યું એટલે તો તમે
આમ.
ક્યાં ગોતે
જો જો હું પડી ગયો, કઈ વાંધો નહીં ભાઈ. હાલે કોઈ જોયું આમ કોઈ જોતું નતું ને. હળદર ઉપર આમ ભાઈ પડી જવાનું,
તૂટી જાય. હું કોઈ લઈને આવે રોજ રોજ લીલું કરવું પડે.
કઈ લઈને ખોદવી જો ભાઈ.
રોજ તો તૂટી જાય.
એ ન ઉપડે.
તો બીજું જોયું.
હાલો હાલો, શું મકાઈ ઉપર?
હા, મકાઈ નથી ખાધી.
હાલો ભાઈ, હળદર નો ઉપડી તો ભાઈ હળદર તો ઉપડી નહીં, હવે રીંગણાનો વારો છે.
હવે
હે રીંગણા તું આવી ને એમાં નથી બાકી હતા કામ તો તું ખાઈ જ જા ને.
હમ હા, હું કેમ ખાઈ જતી હોય.
આને શું કહેવાય? હેડી તી તો કોઈ જોઈ જ નહીં હોય.
નહીં, અમારે કોઈ થતી નહીં.
આને તો તમે એને શું કહો, ખડ કહો કે?
નહીં હે.
હા, હેડી. આમાં રીંગણા નથી ને રીંગણામાં હમણાં છે ને આવો રોગ આવ્યો. જાઓ આંબામાં આવો રોગ આવ્યો. કઈ વાંધો નહીં, તારું કામ કર તો હાલ તો જે કરવું એવું કામ.
હમ
આ વાંધો રીંગણા તો એટલે રીંગણીમાં છે ને. અમારા ઘઉં કેવા છે? હે ઘઉં ઠીક છે, ઘટે નહીં ઘઉં છે. આવા માણસો આ બે વર્ષ આવી ને એમાં તો કોઈ દી એમ જ કીધું નથી ઠીક નથી, સારું છે.
પાછી એક ચીંકુ લીમડો મળ્યો.
જો ક્યાં લાવ્યું તો અહીંયા કાસે ખાસું ખાઈ જાવ, ઘેર ખાવ લઈ જાવ, કઈ વાંધો ના. હાલો ભાઈ, બકાલું ઝીણા મોટું મળ્યું બધું લઈને જાય ઘરે. હાલો ભાઈ, તો મસ્ત મજાનું નાહી લીધું છે. નાહીને આવ્યો ને તો અહીંયા ભેહું બંધાય. એક અહીંયા ભેહું લાકડી લઈને ઊભી, એક વ્યક્તિ અહીં લાકડી લઈને ઊભી. આ લાકડી તો માંથી એક વેત ઊંચી છે.
એની સેફટી
હે એ તું લાકડી સહારે કે લાકડી તાર સહારે ઊભી?
રાખે છે હારો.
તું લાકડી સહારે. સરસ. જો પેલા પાણી પીએ કે કેમ બાકી? હે કઈ વાંધો નહીં, બાંધે રાખો. લખી માની બધા જો આ માંડવી મમ્મી કરે, પૂરી બેન જો બેઠા. હાલો તમે એનું એનું કામ કરો દો ને મારે મારું કામ કરવાનું છે, બરાબર? હાલો તો અહીંયા વાડીએ. ભાઈ વાડીએ ગયો તો પાણી વાળો પાણી વાળીને આવી ગયો છે ઘરે. લખી માના ભૂરી બેન જો કે ફોનમાં જોઈ આમ જોઉં ફોનમાં એકચ્યુઅલીમાં.
ફોનમાં હું ભરતા નો લોક જો જોઈ લે.
વાહ વાહ, ભરતભાઈનો બ્લોગ ચાલુ છે અત્યારે, ડૉક્ટર ભરત આહિરનો.
હમ
આ સાસણમાં જતા એ બ્લોગ છે લખીમાં.
તો હા, અમે તો કોઈને કહી દીધું, હું અહીંથી જોઈ આવી.
વાહ ભાઈ વાહ. <laughs> આ આ શું જોતો કામ સમજ્યા પૂરી?
એ કાકાને જોઈ.
વાહ સરસ. લ્યો આપણે બ્લોગ બનાવ્યો તો ભાઈ ભરતભાઈનો સાસણ વાળો લખીમાં અત્યારે બ્લોગ છે, જોરદાર બ્લોગ આવ્યો તો ભાઈ આપણો મસ્ત આવેલો હતો.
જો આ ચોથી વાર જો.
<clears throat> મજા આવે ને જવાની?
હા, મને જોવાની મજા આવે.
કઈ વાંધો ના. હાલો તો જોઈએ રાખી, હજી હું અહીંયા પણ જોઈ લઉં. હા વાહ હર્ષા, હાલી ગયો તારું બાકી માર્કેટમાં તારું નામ છે.
કાં કા
આ કેવા શાક બનાવે?
ટમેટા
ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નજીએ નાવા જાતું તું. <laughs> મમ્મી હું કહું ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નજી નાવા જાતું તું.
નહીં કામ બરાબર.
કામ નદી છે.
હા, એ જ.
કંકા આમાં તો છે હાવ નકરા બાવરા. હે ભલે હોય રે, બાવરું નથી તમારા ગામમાં ક્યાંય? મેં આંબો નથી જોઈએ, બાવરું છે.
આવું આવો તો આંબો આવે.
જો જો બોયલું કુકર, મમ્મી કુકરને ધોકો મારીને બંધ કરી દે. કેટલી ઘડી કે બંધ થાય?